અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના લુણસાપુર ગામે લુણસાપુરિયા દાદા નામનું નાગ દેવતાનું મંદિર આવેલું છે. નાગપંચમીના દિવસે હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. અહીં આવેલ ભક્તો તલવટ ખીચડી ધરતા હતા અને શ્રીફળ વધારતા હતા. અહીં ભક્તો માટે બપોરે પ્રસાદનું પણ આયોજન કર્યું હતું. પટાંગણમાં નાના મોટા સ્ટોલ નાખીને સારું એવું મેળાનું આયોજન કર્યું હતું. આ મેળામાં નાના છોકરાઓ માટે અવનવી આઇટમો તેમજ જાત જાતના નાસ્તા માટેની લારીઓ તેમ ઠંડા પીણાને લારીઓ તેમજ રમકડાના જુદા જુદા સ્ટોલે સારું એવું આકર્ષણ જમાવ્યું હતું. આ મંદિરમાં જે ભક્તોએ માનતા રાખી હોય તે માનતા શ્રી લુણસાપુરિયા દાદા જરૂર પૂરી કરે છે અને આથી જ રાજુલા કે જાફરાબાદ કે આજુબાજુના ગામોમાંથી ભક્તો પગે ચાલીને શ્રી લુણસાપુરિયા દાદાના મંદિરે આવે છે અને જાફરાબાદ પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો હતો.
પણ નાગપંચમીનો તહેવાર ઉજવાયો છે લુણસાપુર ગામમાં. લોકો પગપાળા ચાલતા આવીને દાદાના દર્શન કરી અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે અને લોકો બહુ અહીંયા દર્શનાર્થે આવે છે. અહીંયા મેળો થાય છે, મેળો ભરાય છે, ત્યાં લોકો બધા નાના ભૂલકાઓ બધા એનું મનોરંજન લે છે અને લોકો બધા અહીંયા દર્શન કરીને લાભ.
ડીડી વરુ, Divyang News, જાફરાબાદ, અમરેલી.